એ ઝી ચોવીસ કલાકની વોટયાત્રા ગામડાઓમાં ફરી રહી છે અને ગામડામાં Ahmedabad ના આસપાસ અને ગાંધીનગર લોકસભા સીટ છે એનું સાણંદ, સાણંદના વિસ્તારની અંદર આવી ગઈ છે. જ્યાં એક ટ્રેનિંગ સેન્ટર આખું એક મહિલાઓનું હાલતું હતું, એમને ખબર પડી. એ ખબર પડતા એની હારે જ ત્યાં આવી ગયા. મહિલાઓ જે છે અત્યારે તમે જોવો છો કે અહીં બેઠા છે. આપણે એની હારે ચૂંટણીની વાત કરવાની છે કે લોકસભાની ચૂંટણીને લઈને આ બાયુમણા શું વિચારે છે, મત દેવા જવાના છે, નથી જવાના, શું કરવાના છે અને મત દેતા પહેલા શું મુદ્દાઓ ધ્યાનમાં રાખશે એ આપણે પૂછીએ. તો એક બેન અહીં બેઠા છે. બેન, શું નામ તમારું?
નિમિષાબેન પટેલ.
નિમિષાબેન, આ લોકસભાની ચૂંટણી આવી ગઈ, હું કઈ ગામમાં પ્રચાર પ્રસાર શરૂ થયા કે નહીં?
હા, અત્યારે તો જોર જોરશોરથી આપણે ઇલેક્શન માટે પ્રચાર ચાલી રહ્યો છે અને અત્યારે અમે એવું ઈચ્છીએ છીએ કે આપણી મોદી સરકાર ફરી રિપીટ થાય.
બીજા એક મહિલા અહીં બેઠા છે. શું નામ આપનું?
દેવલ રામી.
દેવલબેન, આ લોકસભાની ચૂંટણી આવી ગઈ, કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખશો મતદાન કરતા પહેલા?
કોઈ મુદ્દા ધ્યાન બહાર જાય એવા છે જ નહીં. મોદી અબકી બાર મોદી સરકાર નહીં, હર બાર મોદી સરકાર. સરકારે દરેક માટે કંઈકનું કંઈક કર્યું છે. સરકારે ક્યારેય કોઈને અન્યાય કર્યો નથી. હાલ જે સરકાર ચાલી રહી છે એ સરકારે દરેકને કંઈક આપ્યું છે. મહિલાઓને, ખેડૂતોને, જે ગામડામાં ગરીબ લોકો રહેતા હતા એમને ગેસ કનેક્શન પહોંચાડ્યા છે. જે લોકો ચૂલે રાંધતા હતા, અમે નજરે જોઈએ છે કે કોઈને ક્યાંય કંઈ તકલીફ પડે એવું છે જ નહીં. ક્યાંય ને ક્યાંય એવું પોઈન્ટ છે જ કે દરેકને દરેક વસ્તુ મળી જ રહે છે.
એ કોકને ને કોકને કાંઈક ને કાંઈક આપ્યું છે. એક બેન અહીં બેઠા હતા ને જગ્યા બદલી નાખીને બીજા બેનને બેહાડી દીધા. આપણે એના હોત ને પૂછી. શું નામ તમારું?
દિવ્યા વાઘેલા.
આ લોકસભાની ચૂંટણી આવી ગઈ, તમે યુવાન છો, શું કહેશો, યુવાન કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખશે મતદાન કરતા પહેલા?
સપોર્ટ જે બાજુ મળે એ બાજુ થાય બધા વોટ્સ.
હજી શું ઘટ છે યુવાનોને, શું હોવું જોઈએ? તમે શું ઈચ્છો છો કે યુવાનો માટે આવી આવી સગવડ હોવી જોઈએ કે આવી સુવિધા હોવી જોઈએ, શું હોવું જોઈએ?
ઓલમોસ્ટ બધું આપી દીધું છે ગવર્મેન્ટે.
કાંઈ જોતું જ નથી યુવાનોને હવે?
ના ના
હે,
ના, ઓલમોસ્ટ બધું આવી ગયું છે. હા.
કઈ કઈ યોજનાઓ, મહિલાઓની યોજનાઓનો લાભ મળે છે કે નથી મળતો પૂરેપૂરો?
મળે છે, પૂરેપૂરો મળે છે અને બધી રીતે સારું છે.
મળે છે.
મોદી સાહેબે જે કર્યું એમાં શરૂઆતમાં લાગી લાગ્યું એવું કે જે નોટબંધીનું પહેલાં કર્યું હતું એમાં થોડું લાગ્યું એમ, પણ પછી ખબર પડે કે ના ના બરાબર છે, જે બી કર્યું એ સારું જ કર્યું એમ.
હમ નોટબંધી ઘડી ગઈ એવું લાગ્યું કે ભાઈ નથી હારી, નથી હારી, પછી નોટ જ ન રહે એટલે કઈ તકલીફ ન રહી.
નહીં નહીં, એવું નહીં, પણ એમ કે સારું કર્યું જે બી કર્યું એમ.
હા, એનાથી હું ફાયદા શું થયા નોટબંધી કર્યા નથી?
એમ ઘણા બધા ફાયદા થયા.
બેન, આ ચોકીદાર ચોર છે અને ચોકીદાર ચોરનું આખું કેમ્પેન ચાલે છે, શું વિચારો તમે, શું શું કહો છો?
અત્યારે જે મોદીજી કરી રહ્યા છે, આજ સુધી તો એવું બન્યું છે કે જે હમણાં થોડા સમય પહેલા જ પુલવામામાં હુમલો થયો હતો, આજ સુધીની સરકાર ત્યાં સુધી કોઈ પગલાં ઉઠાઈ જ નથી શકતી પહેલા તો, અને મોદીજીના આવ્યા પછી તેમને પગલાં ઉઠાયા છે અને પહેલી વાર જ એવું બન્યું કે પાકિસ્તાન ભારતથી થોડું બીણું હોય તો મોદી જ આવવા જોઈએ.
હમ એ પહેલી વાર એવું થયું છે કે પાકિસ્તાન જે છે એ ભારતથી બે ગયું છે અને હવે આ સરકાર જે છે એ આ પ્રકારની કાર્યવાહી કરતી રહેવી જોઈએ. બેન, તમે શું કહેશો?
હું એવું કહેવા માંગુ છું કે કોઈ પણ માણસ હોય એને કોઈ એક વસ્તુ પહેરવા આપવામાં આવે કે કોઈ એક ખોરાક જમવા આપવામાં આવે તો ઘણા સમય પછી એ માણસ કંટાળી જાય છે. એક વસ્તુથી માણસ ટેવાયેલ નથી, તો થોડા શું એને કંઈક નવીનમાં ના આપવામાં આવે તો એ ખુશ થાય છે. તો અત્યાર સુધી ભાજપા સરકારના ઘણા બધા એક્સપિરિયન્સ કર્યા, બહુ સારા લાગ્યા, ઘણા બધા સારા કામ કર્યા, બધાને ઉપયોગી. તો હવે આ સમય એવું લાગે છે કે સરકાર બદલાવી જોઈએ.
સરકાર બદલાવી જોઈએ, એકને એક વસ્તુ ન હોવી જોઈએ. શું કામ બદલાવી જોઈએ?
બધી જાતના કોઈ જિંદગી આપી છે ભગવાને તો બધી ટાઈપના એક્સપિરિયન્સ કરવા જોઈએ.
તમે સારા કામ કર્યા તોય બદલાઈ નાખવાની.
સારા ચાન્સ તો બધાને મળવો જોઈએ ને, ચાન્સ બધાને મળવો જોઈએ ને.
બધાને મોકો મળવો જોઈએ પોતાનું કામગીરી દેખાડવા માટેનો, અને સરકાર બદલાવી જોઈએ. બીજા એક બેને બેઠા છે એને પૂછ્યું, બેન શું કહેશો તમે, આ લોકસભાની ચૂંટણી છે, મતદાન કરવા જવાના?
હા, જવાના છે.
એકલા જવાના, બધાને લઈને જવાના?
એટલે જે સાથે જે હશે એ બધા મતદાન આપશે તે તો જોડે જ જઈશું ને.
સરકારના એવા કયા કયા કામ જે છે ધ્યાનમાં રાખવા જેવા છે?
જેમ કે સ્વચ્છતા અભિયાનનો જે અત્યારે હાલ મુદ્દો ચાલી રહ્યો છે એ સારો છે અને સ્વચ્છતા એ આપણા માટે બહુ જ જરૂરી છે.
આખું આ સાણંદના વિસ્તારના જે મહિલાઓ છે, આજુબાજુના ગામડાઓના મહિલાઓ જે છે, આ એક ટ્રેનિંગ સેન્ટરમાં ભેગા થતા અને આપણે એની પાસેથી આ લોકસભાની ચૂંટણીને લઈને હું માહોલ છે અને હું એનું મન છે એ આપણે જાણ્યું. હવે વારો લઈ આપણે પુરુષોનો અને યુવાનોનો, જે અહીંયા ખૂબ જ મોટી માત્રામાં ભેગા થયેલા છે, કે આ લોકસભાની ચૂંટણીને લઈને એ મતદાન કરવા જવાના છે, નથી જવાના, કોને આપવાના છે, હું આપવાના છે, એ પૂછવાનું છે. યુવાનો બેઠા છે, આપણે એને પૂછીએ, ભાઈ શું નામ તમારું?
કરણભાઈ.
કરણભાઈ, આ લોકસભાની ચૂંટણી આવી ગઈ, કેવો માહોલ છે ગામમાં તમારા, કયું ગામ તમારું, પ્રચાર પ્રસાર શરૂ થયા કે નહીં?
હા, થઈ ગયા પ્રજા બધા શરૂ.
આ લોકસભાની ચૂંટણી લઈને શું કહેવા માંગો છો,
અમે કઈ નહીં શકે, સારી બીજેપી આવે, સારું સારું આપણે કે સારું બદલાવ લાવો, બરોબર? ભારતમાં સારો બદલાવ લાવવા, સારું કે સારું કે સારું ભણતર લઈને સારું આગળ આયોજન સારું કરે, બસ.
કેવો બદલાવ હોવો જોઈએ?
મતલબ કે સારું એજ્યુકેશન, દરેકને સારું એજ્યુકેશન સારું મળી શકે, બરોબર? IT વિશેનું કે દરેક લોકો ભારતમાં કે આઈટીનું નોલેજ બહુ ઓછું છે, મતલબ, બરોબર, કે ત્રણ ટકા લોકો ખાલી IT વિશે જાણે છે, કે દરેક ત્રણ ટકા સત્તાણું સોનમાં કન્વર્ટ કરો, બરોબર? એટલે IT વિશે નોલેજ સારું વધારો, પછી સેવા છે, મતલબ, બરોબર.
એ આ યુવાને બહુ સારી વાત કરી. ભારતમાં ત્રણ ટકા તે IT વિશે લોકો જાણે છે, એને સત્તાણું ટકા સુધી આપણે લઈ જવાનું છે. એટલે એ પ્રકારની યોજના સરકારે લાવવી જોઈએ. એટલે એના માટેની કેવી યોજના હોવી જોઈએ, શું કરવું જોઈએ સરકારે?
દરેકને સારું કોમ્પ્યુટર વિશે જાગૃત કરવા માટે, બરોબર, કે દરેક IT વિશે કોમ્પ્યુટર વિશે જાગૃત કરો લોકોને, બરોબર, તો કે આગળ આપણો દેશ આગળ વધશે, મતલબ કે આપણા આપણો દેશ પાછળ છે IT વિશે, બરોબર, કે જાગૃત કરો IT વિશે, બરોબર, દરેક લોકો આગળ બદલાવ આવશે મતલબ.
તમે શું કહો છો ભાઈની વાત ઉપર?
સહેમત છું હું ભાઈની વાત ઉપર.
તમે શું માનો છો, કેવું હોવું જોઈએ સ્કૂલ?
સારું છું. સ્કૂલમાં નહીં, અહીંયા કે કમ્પ્યુટર નોલેજ લેવું જરૂરી છે.
એમ એનાથી શું ફાયદો થાય?
હમ ફાયદો તો ઘણો બધો ફાયદો થાય છે.
બીજા યુવાનો અહીં બેઠા છે ને પૂછીએ આપણે, આ લોકસભાની ચૂંટણી આવી ગઈ, મત દેવા જવાના કે નહીં?
ના, ઉંમર નથી.
હજી ભાઈની ઉંમરે નથી થઈ, કાંઈ વાંધો નહીં. આ લોકસભાની ચૂંટણી ઉપર કંઈ કહેવા માંગો છો? શું હોવું જોઈએ, કેવું છે? પ્રચાર પ્રસાર બધા ગામમાં ચાલુ થઈ ગયા કે નહીં? કયા ગામથી આવો છો?
હું ધોળકાનો છું પ્રોપર.
હમ
હું મામાને ત્યાં રહું છું. આગળ ચૂંટણી પ્રચાર પ્રચાર ચાલુ જ છે બધાના. લોકો આવે ને જાય, એમાં આપણે તો બહુ રસ લેતા નહીં.
નહીં, કેમ રસ કામ નથી લેતા?
ના, ઉંમર નથી, હજુ રસ લઈને શું કામનું હવે?
તો અત્યારથી લેવો તો ખબર પડશે ને.
ખબર પડે, વાત તમારી બરાબર, પણ હજુ જ્યાં નહીં જાય આપણે. એમ ચૂંટણી ચાલુ હોય તો જઈએ ખરા, પણ જઈને પાછા આવવાનું આપણે.
એમ જઈને પાછા આવવાનું. તમે શું કહો છો, લોકસભાની ચૂંટણી લઈને શું કેવું વાતાવરણ છે? આ ઉમેદવાર જે છે અમિત શાહ અને સીજે ચાવડા કેવા છે, નથી સારા, સારા છે, ખરાબ છે, કેવા હોવા જોઈએ ઉમેદવારો,
ઉમેદવાર તો બધા કમ્પ્લીટ જ છે, પણ આપણે હાલના માર્કેટમાં સારું એજ્યુકેશન છે એ પણ ધ્યાનમાં રાખવું પડે.
કેવું એજ્યુકેશન હોવું જોઈએ?
આપણે કોમ્પ્યુટર IT જે ફિલ્ડ ઉપર છે મળી શકે છે, આપણે એના પર હોવું જોઈએ.
હું કહો છો, લોકસભાની ચૂંટણીને મતદાન કરતા પહેલા કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખશો તમે?
અત્યારે જે સરકાર છે તો કમ્પ્લીટ જ છે, જેને અત્યારે શિક્ષણ ક્ષેત્ર હોય, આંતરરાષ્ટ્રીય સંરક્ષણ સંરક્ષણની વાત હોય કે ખેડૂતોના ખેડૂતોના લાભની વાત હોય, એટલે આ દરેક દરેક રીતે એક્સપર્ટ છે અને કમ્પ્લીટ છે અને આ સરકાર જ હોવી જોઈએ.
એ દરેક રીતે કમ્પ્લીટ સરકાર જોવી જોઈએ. યુવાનો લગતીની જે વાત છે, ભાઈ આપણે અહીંથી વાત કરીએ અત્યારે કે IT ને લગતું જે વાત છે એમાં યુવાનો અત્યારે ખૂબ અજ્ઞાનતા રાખે છે, તો હવે એને વધારવા હાટુ સરકારે શું કરવું જોઈએ?
તો સરકારે જે પ્રાથમિક લેવલે જે શિક્ષણ આપવામાં આવે છે તો વિદ્યાર્થીઓને ધોરણ એક પાંચ પછી જે આ છે આ કોમ્પ્યુટર નોલેજ તે દરેક ગ્રામીણ લેવલ કે દરેક શાળાઓમાં આ ફરજિયાત કરી દેવું પડે.
આઈટીનું જો શિક્ષણ વધારવું હોય તો તમારે પાંચમા ધોરણથી જ તેની શરૂઆત કરી દેવી જોઈએ. બીજા યુવાન જે છે બેઠા છે, આ લોકસભાની ચૂંટણી આવી ગઈ, આ ઉમેદવારો તમારા વિસ્તારમાં કોણ છે, કેવા છે, સારા છે, ખરાબ છે, શું કહેશો?
બહુ બેસ્ટ છે અમિત શાહ. અભી આપણે કોંગ્રેસ સરકાર, હું તો બધાને એવું જ કહેવા માગું છું, આપણે બીજેપીને જ લાવવી જોઈએ જો આપણો વિકાસ થશે.
શું કામ એને શું કામ લાવવી જોઈએ?
કારણ કે આ છેલ્લા લાસ્ટ યરમાં જેટલી આ પંદર વર્ષમાં પેલી વૃદ્ધિ થઈ છે આ સાણંદ શહેરમાં, એટલી મેં આજ સુધી જોઈ નથી. એટલે મારા જે મમ્મી પપ્પા કે બધા કહેશે કે આ બીજેપી ત્યારથી બધું શાંતિ છે.
તમે શું કહેશો, થયું છે વિકાસ કે નથી થયો?
હા, ઘણો બધો થયો છે વિકાસ.
કેવો કેવો કેવો?
છેલ્લા લાસ્ટ એક બે ગામે ગામમાં રસ્તાઓ બન્યા છે અને સારું શૈક્ષણિક પણ થયું છે.
બીજા ભાઈ ક્યારના કોમ્પ્યુટરમાં મથે છે એને પૂછી, શું નામ છે, ક્યાં નામ હે આપકા?
Raju Kumar Yadav.
Raju Kumar Yadav ji, ये बताइए, ये लोकसभा का चुनाव आ गया, आप यहाँ के वोटर है कि कहाँ के वोटर है?
I am from Kolkata.
अच्छा, तो कोलकाता है तो वहाँ भी इलेक्शन तो है ही लोकसभा का, तो कौन से ऐसे मुद्दे रहेंगे याद रखने के लिए वोटिंग करने से पहले सरकार को लेकर?
और सरकार जो है वो ही रहे, ठीक रहे, क्योंकि पहले से भी कुछ अच्छा हो रहा है और आगे भी उम्मीद है कि कुछ अच्छा ही होगा।
એક અહીંયા બીજા દિવ્યાંગ બેઠા છે, દિવ્યાંગને પૂછવાનો પ્રયત્ન કરી, કારણ કે સરકારની યોજનાઓ જે છે દિવ્યાંગને લગતી પણ હતી. આપ દિવ્યાંગ છો, શું કહેશો આ લોકસભાની ચૂંટણીને લઈને તમે શું વિચારો છો?
એવું તો માનવું જ છે કે આજે ભાજપે વિકાસ તો કર્યો છે, પણ એમાં એવું છે કે ગામડા સુધી જે યોજનાઓ પહોંચાડવામાં આવે છે ને એ પૂરી પહોંચતી નથી. એના કારણે ગામડાઓના જે વ્યક્તિઓ રહે ને એ જાણકારીનો અભાવના હોવાના કારણે તે તાલુકા કે જિલ્લા સુધી પહોંચી શકતા નથી. તે માટે સરકારે એક પગલું લેવું જોઈએ કે જે વિકસિત જે શહેરમાં રહેતા હોય ને એ લોકોને સર્વે કરવા માટે મોકલવા જોઈએ.
આ ભાઈએ ખૂબ જ સારી વાત કરી અહીંયા. બીજું ખાસ જે દિવ્યાંગોને લગતી જે યોજના છે સરકારની, એનો લાભ તમને મળ્યો છે, નથી મળ્યો, કેવી છે, એમાં કઈ ફેરફાર કરવાની જરૂર લાગે છે?
હાલ દિવ્યાંગો માટે લાભ તો મળે છે, જેમ કે એસટી પાસ છે, રેલવે પાસ છે, એમાં લાભ મળે છે. પણ જે વિકલાંગો ગામડામાં રહે છે ને એ લોકોને પૂરી જાણકારી નથી કે એમને કયા કયા લાભો મળે છે, ક્યાં અમારું ભણતર આપે છે, ક્યાં શિક્ષણ કેવું છે. લાઈનને જે શિક્ષણ જોઈએ છે ને એ મળતું નથી, બરાબર છે. એના કારણે કોઈ જાણકારી આપવા માટે હોતું નથી. તેથી અમારા જેવા હોય તો થોડી ઘણી મદદ કરે છે, પણ સરકારે થોડાક પગલાં એવા લેવા જોઈએ કે આપણે સર્વ શિક્ષણ અભિયાન ચાલે છે ગામડાઓમાં, પણ એ શિક્ષકો સર્વે કરી પછી સંખ્યાઓ એમની જોડે રાખે છે ને મોકલતા નથી સિટીમાં. એના કારણે વિકલાંગોને જે લાભો મળવા જોઈએ મળતા નથી.
એ બહુ મોટી અને બહુ સારી વાત જે છે આ ભાઈ અહીંથી છેલ્લે કરી કે જે જે યોજનાઓ જે છે દિવ્યાંગોને લગતી સરકાર આપે છે, પણ એ ઠેઠ સુધી પુગાડવા સારુંથી જે છે આખો એક બ્રિજ જે બનાવવો જોઈએ જેનાથી દરેક લોકો જે છે એ લાભ લઈ શકે. વોટ યાત્રાની અંદર સાણંદની અંદરનું આ ટ્રેનિંગ સેન્ટર જે આજુબાજુના ગામડાઓના યુવાનો અને યુવતીઓ સાથે આપણે વાત કરી. હાલો આ વોટ યાત્રા લઈને જઈએ બીજે ક્યાંય.